જય માતાજી દોસ્તો, કાલે અમે ડાંગર કાપેલી તો આજે સાતેક મજૂર આવેલા છે, તે ડાંગર ઝૂડે છે. આજે ઝૂડી ઝૂડીને આ બાજુ નાખે છે, એ લોકો ભેગું કરે છે. હવે એલી ભાઈ થોડું બાકી છે. એમ લોકોનું ઉચક આપી દીધેલું બસો પચાસ રૂપિયામાં, એટલે એ લોકોએ બધું પૂરું કર્યું આજે જ. થોડું બાકી હશે, ઝૂડતા છે. અહીંયા ઢગલો કર્યું જ બધું. આ બધેથી લઈ જાય ત્યાં ઢગલો કર્યો. આ તો ઘાસ ઢગલો કર્યો જ, પણ આ બધી ડાંગર હતી તે બધી આટલે ઢગલો કરીને એ લોકોએ ઝૂડી. હવે બધું ઝૂડી પાડે એટલે બધાનું કામ પતી ગયું. હવે સાફ સફાઈ કરતા છે એ લોકો. બધું સફાઈ કરીને ઘેર જતા રહે. હમ પલંગ હટાવે છે એટલે હવે એ લોકોએ પૂરું કરી નાખ્યું, બધું સફાઈ કરી નાખશે હવે. પછી એને કાલે નહીં તો પરમ દાડે ડાંગર ઉડવી નાખશે, એટલે પંખો લઈ આવવું પડશે ને પછી ડાંગર ઉડાવવું પડે, ડાંગર ચોખ્ખી થઈ જાય પછી ચોખા ખાવા મળે.
એ અમારું છોટા ટ્રેક્ટર પડ્યું જો, રોટાવેટર. બધો કચરો વાળી વાળીને ઢગલો કરતા છે. જોડે એટલે બધું પડે ને તે બધું વાળીને ઢગલો કરે છે.